રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના હવા નવ, સાડા નવ જેવું થઈ ગયું, પીરાવી બિરાવી અને જાવું છે હવે ખારાવાળી વખીડ વાંકવા. એકવાર તો ઉઠીને આપણે કાલે હોન્ડામાં જીવું તેવું ફિટ કર્યું હતું, ખાન ખાનભાઈને સાટી હતી ને એટલે મોડું થતું હતું, એટલે જીવું તેવું ફિટ કરીને સાટી દીધી. આ બધું હલતું હતું, પાછું બાંધ્યું હેરખું. અને કાલ સાંજે આમાં ઓઇલ બદલાવ નાખ્યું, કારણ કે હવે છે ને ઓઇલમાં બદલાયું નતું, જૂનું હતું. કાલ નવું નાખી દીધું, હવે ઉપાધિ નમરા આપણે ના વળી બીક લાગે કે એન્જિન ચોટી જાય ને જો તો ક્યાંય ના નહીં રહે. હવે આપણે જાજે છંટકાવ નહીં આવે, એકથી બે છંટકાવ આવીએ. અને આમાં આપણે કાલ ભાંગી ગયા હતા, આ એક ભાંગી પડ્યું હતું, એ કાઢીને બદલાવ નાખ્યા. હવે આપણે ખારાવાડીમાં લગભગ ત્રણ સાડા ત્રણ વીઘા જેવું હાલીએ, બધેમાં તો નહીં હાલે. એ આપ્યા ને એટલે વખીડાનું કામ પૂરું. વખીડા જો કે આ બધું ઓઇલ મારીને મૂકી જ દીધું હતું મેં. સાતમમાં તો વરસાદ આવ્યો હતો એમાં તો નહીં હાંકવાનું થાય, પણ વળી ઘરનું વરસાદ આવ્યો નહીં ને એમાં વળી હાંકવાનું થઈ ગયું. તો બધામાં જ નહીં હાલે, થોડાકમાં હાલીએ, હાંકી આવી, કારણ કે જગ્યા દેખાય ને પાટલામાં ઝીણું ઝીણું ખડ ઘણું ઉગી પડ્યું, એટલે હાલી જાય ને તો બધું મરી જાય, તડકો પડે બે દીધો. બપોર પછી આપણે જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરવાનો છે વાડીમાં, વોટર સોલ્યુબલ ખાતર જે આવે ને એ કાલના વ્લોગમાં તમે જોયું છે, કીધું તમે. પેલા આ હાંકી આવું, બપોર પછી એનો વારો. અને આપણે એકવાર વાવણા પહેલાં જ ટાયરનો ખર્ચો કર્યો હતો, જો આ રહ્યા નવે નવા ટાયર, કારણ કે ગયા વર્ષે બહુ પંચર પડતા કાયમ. આ ટાયરમાં હતી તો બીજું દી ઓલા ટાયરમાં પડે, પછી હવે ટાયર જ નવા લઈ ટ્યુબ ટાયર, પણ હવે પંચર જ ના પડ્યું. આખી સિઝન ટૂંકમાં આના ટાયરમાં નીકળી ગઈ, એકેય પંચર ના પડ્યું હવે. પણ હવે છે ને માંડવી પડે ને તો અહીંયા વખીડું હાંકીને બદલાવ નાખવા ટાયર, ભલે ના પડ્યું. ટ્યુબ ટાયર એમને નવે નવા પડ્યા, ચાર મહિના થયા. હાલો તો જાય. આ માતાજી હાલ એવું થયું નથી, હજી ગારો થઈ ગયો એવો. રાપડી હોય ને લીપાતી જાય ગારામાં. આજે ઝાડમાં કાઢી લીધા, કાલ ધોખે થોડાકમાં આવું થતું તો પછી મૂકી દીધું. કાદો હે ને એમાં રાડું આવે એટલે કપાય નહીં રાડું, પોતે બધું ભેરું જો આ ઝાડવા હોતું.
આવું હાલે એમાં વરે નહીં કંઈ, જારવી જાય. બપોર પછી આવજો. બધેમાં નથી, થોડાકમાં ખારસનો ભાગ છે ને એ ઓગળ્યા રાખે, આગળ રેડી છે. વજન બજન મૂકી બપોર પછી હાલે તો ભલે, ટ્રાય તો કરીએ જ એકાદી વખત. પાણો મૂકી દઉં, જ્યાં વધારે વલવારી હોય ને ત્યાં વધારે ઓગરે. બાકી જો અસોટ માંડવી હોય ને દોરકાઈ ગઈ, એમાં વાંધો નહીં આવે. તો પાણો મૂકીને ટ્રાય કરી જોઈએ, હાલી જાય તો. હાલો, બે ઉઠલું મારી લીધી ધીરે ધીરે. દેવસીભાઈ આવી ગયા સા લઈને. તમને એમ થતું હોય કે એવડી માંડવીમાં વખત આખો નુકસાની આવે, નુકસાની તો આવે થોડી થોડી, પણ એની સામે ફાયદો ઘણો થઈ જાય ખડનો. કારણ કે ઝીણું ઝીણું તમને બતાવું ઉગી પીડ્યું ને જી, એ જો કદાચ બિયાણ થઈ જાય ને તો આવતા વર્ષે પછી ટૂંકમાં નેદવાનું જ રીએ. આ બધું આમાં હાવ ખડ જ છે. હજી આપણે દોઢ મહિનો ઉઠીએ માંડવી, એટલે દોઢ દોઢ પૂરા બે મહિના ઉઠીએ માંડવી છે. દોઢ મહિનામાં તો ખડ બહુ જબરું થઈ જાય. એક ફર પાડી નાખીને તો પાછું ટૂંકમાં પાટલા ભૂટકી જાય, તો એટલું બધું ટૂંકમાં સૂર્યપ્રકાશ જડે નહીં ને તો વધે ઓછું. એક ફેર તો પાડી જ નાખવું, ભલે થોડી થોડી નુકસાની આવી જાય માંડવીમાં, પણ સામે ખડનો ફાયદો ઘણો થઈ જાય. હા, હા, માથે ચડી જાય કાદામાં, જો આ ચડી ગયો તો બારખાન બારખાન બધું આવે ડેડવા હતું ભેરું.
જવા
કાદો હે ને કાદો ન્યા જરાક ઈ થાય.
થોડા બધે રહેતો યાર.
હમ ધોરકાણો ની મરડી હાલે. હવે નહીં આવે આમ, ક્યાંક વાં આવી એક ઠેકાણે. સા પી લઈને મંડી હાંકવા. હાલો, અગિયાર વાગી ગયા હોય ને આપણે કંઈક દોઢક વીઘા જેવું હાંક્યું હે, અને દોઢક વીઘા જેવું હે બાકી. દોઢક નહીં વીઘો કાંઈ ઓલું તો ટૂંકું ટૂંકું હોય. પણ હવે જવાનું છે લાડવા ખાવા. ભાદરવામાં શ્રાદ્ધ હાલે ને હમણાં, એટલે પારવા પારવા લાડવા જેડા રાખે તો નાઈ જોઈને લાડવા ખાઈ આવી. આને પછી ત્રણ વાગે ત્રણ વાગે ટુકડા આવી હાંકી જાઉં. હજી મેં ક્યાંક ક્યાંક વધારે ગારો પડે. હવે એ જો હુકાવા દે ને તો આ હાવ હુકાઈ જાય, ત્યાં પછી ફાવે ને એવું બધું હે. એટલે હવે હાંકી નાખી જીમ તેમ કરી એક કરે કામ નીકળી જાય. અટાણે લાડવા ખાઈ આવીને પછી બપોર પછી હાંકી લાવું ને પછી વાડીમાં દવા છાંટ્યું.
એટલી જગ્યા ખાલી થઈ ગઈ ને તો ઉત્પાદન ના વધે.
આટા હવે અટાણે રોગું પકતું લાગે.
હા, પૈસાની જરૂર છે આપણે. હું જ વાત કરું.
આ જોવાનું નથી, અહીંયા ખાલું નથી તો બીજું
હા, હરખો રાખો તો આમાં શૂટિંગમાં આવે.
એ તો વાત કરે.
બાવી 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 તો
પછી એક બે બે પાંચ નાખી દીધું ને પછી.
હે ઘાટું તા વાત હોય.
ઘાટું જરાક વવાઈ ગયું.
હાલો, હવા બસ ત્યાં લાડવા બાડવા ખાઈ લંબાવી હતી, નીંદર આવી નહીં, આવી ગયા પાછા આપણે ખારાવાડીમાં વખેડવા બાકી હતું નહીં. અને આ લાડવા ખાઈને બધા ટૂંકમાં અટકાર કરતા હતા ઝાડવા ઉપાડીને કે પરવા જેવી માંડવી વાર થાય નહીં, ખોટા દૂર થઈ ગયા ને બધા વડા વડા બધા હે ને ઝાડવા ઉપાડીને તારણા કાઢતા હતા કે પરવા જેવી માંડવી નહીં થાય, પરવા જેવી લગભગ નહીં થાય, કારણ કે વરસાદ વધી ગયો અને રોગી માંડવી દૂર થઈ ગઈ, એ પ્રમાણે હુઈયો બેઠો નથી, બધું કેવું થયું. બાકી તો હવે ઠાકર કરે ઠીક. અને આપણે જો હવે ગારો પડતો હતો પછી હાલી ગઈ, હા સુકાઈ ગયું થોડું, નથી એટલું એમને ગારો ને ગારો રહીએ. એટલે એટલું છે ને હાકી લઈને તે પછી આપણે વાડીમાં જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરવો. વેલે જાઉં ને વળી હાંજે એ મોડું થઈ જાય, મંડી ગમોડવા. પોણા ચાર વાગી ગયા ને આપણે વખેડાનું કામ પૂરું, પૂરું એટલે હાવ પૂરું. બે હજાર પચીસની સાલમાં હવે ક્યાંય વખેડું હાંકવાનું નહીં થાય. અને જો આપણી વાડીની માંડવી સુકાઈ દેખાય તમને, લંઘાવા માંડી. આમ જો અર્જુનભાઈ ચાલુ કરી દીધું હે, દિનેશભાઈ કરવાનો હે, કાનભાઈ કરી દીધું કાલ દવા છાંટીને, કિશનભાઈ કરી દીધું. અને આપણે જીરો બાવન ચોત્રીસનો સ્પ્રે કરી અને આપણે કરી દેવું. તો ફટાફટ જીરો બાવન ચોત્રીસનું દ્રાવણ બનાવી લઈ છંટકાવ કરી દઈ. દિવસની તો લાઇટ રહેતી નથી, હવે કેમ પીએ મને નથી ખબર. રાતોડિયા કરીને પાવું જોઈએ. આ ઘર પણ થોડીક વધારે સુકાય, ખબર નહીં કેમ. આપણે કંઈક દવા છાંટે એટલે આતા હોય જ. શું છાંટે એમ જો આ પૂછવા તો બોરોન વીસ ટકા આજુ ફેરે આપણે દસ દસ ગ્રામ નાખવું. હા, ઓલી વખતે વીસ વીસ ગ્રામ નાખ્યું તો આપણે એની મોર છાંટી હતી ને હાલીને ત્યાં, આજ પર ખાલી દસ દસ ગ્રામ. અને આ હે જીરો બાવન ચોત્રીસ એચડી ફોર્મમાં ઓલે ફેરે સાદું સાઈડ હતું કિલ્લાવાળું પેકિંગ. આ ચારસો ગ્રામમાં વીસ પંપ થાય. આનું આનું રિઝલ્ટ સારું મળે.
સારું આવતું.
ગયા વખત પરવા સાઈડું હતું એકદમ માંડવી આમ ગ્રીનરી જુવાન માંડવી થઈ જવાની છે. હા, તો તું આમાં બોરોન નાખ, હું આમાં જીરો બાવન ચોત્રીસ નાખું, ગમે એમ તોડીને તું.
અને કેમ કરવું?
અર્જુનભાઈનો ફોન આવ્યો હતો કે લીલી હીર આવી પડી કે મારે દવા છાંટી પછી પાણી પાવું. તો મેં કીધું હું છાંટી લઉં, પછી મેં કીધું છાંટી નાખી. તો એને નહીં જવાનું છે. તાતા દિનેશભાઈ લગભગ ભૂરાણો થાય કે મારે છાંટવી.
એ આટા ના લે.
હે આ તો ના લઈ કે મોઢેથી કોસરી તોડે સડીએ નહીં. આ બોરોન છે, બોરોન બોરોન છે ને વધારે સાટો તો નુકસાન નહીં કરે, માઇકી સાટો તો ફાયદો કરે. બોરોન વસ્તુ એવી છે. આવું કંઈક આવે જો આમાં વીસ પંપ થાય તો દ્રાવણ બનાવી લઈ પછી મંડાઈ રહી. હાલો દ્રાવણ આપણે કમ્પ્લીટ થઈ ગયું. આમાં જીરો બાવન છોતરીનું અને આમાં બોરોનનું. એક દી પંપમાં હોય ને ઓગારું હેલવું પડે, ઓલું કિલ્લાવાળું ઘડીકમાં ઓગરે નહીં, પાણી વધારે લેવું પડે. આ ટૂંકમાં એક પંપમાં એક જગ એ રીતના કર્યું ને આ એક જગમાંથી બે પંપમાં અડધો અડધો દસ દસ ગ્રામ હે ને. એટલે બાપુ કહે કે આવું જ સાટું, આમ આવું
હા, પાણી કહેવાય.
ખાવ પાણી સિત્તાવીસ રૂપિયા પડી ગઈ પાણી, સિત્તાવીસ રૂપિયા પર પંપ.
તો કોણ કોણ પડ્યો?
હા સિત્તાવીસ ને સિત્તાવીસ આના એટલે કેટલા થાય? સાઠમાં છ છ ઓછા
એ હાઈ કહેવાય ને.
ચોપન રૂપિયા પડી ગયા. ચોપન રૂપિયા દવાના ને પચાસ રૂપિયા છાંટવાના, હું ના કરતા ગળામણ મૂંઘું. અને આપણે પોપટી હજી કંઈ છે નહીં, નહીં રહ્યું કંઈ છે નહીં, એટલે ખોટો ગુસ્સો ઘેરો કરવો નથી. એ પછી પાણી પાણી પાય પછી પોપટી ને ઈને જી હે.
હા, એ મારે ને પાણી ચાલુ કરી દે પછી તો જોવું નીરે.
હા એટલે આ જીરો બાવન ચોત્રીને બોરનનો છંટકાવ કરી દેવો. કદીનું મનમાં હતું ને જરાક હુકતા પડી ગયો, જરાક ભેજ હોય ને તો ખરા ગણ કરે, પણ હવે શક્ય નથી આપણે બધું. ગાયો ઘા જાય જો આ પંપ ખાલી કરી એટલે અડધામાં ઘટાઈ જાય. બાપુ પાણી હારતા આવે, એક ધ્યાન રાખવું પડે કે આમાં કયું પાણી છે ને કયું ખાતર છે ને એ ના નકર એક જ પંપમાં નાખી દે ને તો થાય માંડવી ભરી જાય. તો બધું સેમ સેમ જ લાગે પાણી. હું આ નાખતા આવું ને બાપુ પાણી ભરતા આવે. આપણે બોરોન ને જીરો બાવન ચોત્રીસ નોખું દ્રાવણ બનાવ્યું, બેન ભેરું કરી જોઈ શું થાય જઈ. આમાં બોરોન જરાક ભર્યું તો મેં જીરો બાવન ચોત્રીસ ભર્યું, ઘડીકમાં કંઈ ના થાય, પણ ટૂંકમાં નોખું હોય તો ખરા એમ કહેતા હોય એગરાવાળા. ના થાય કંઈ ના થાય. આપણે ઘઉંમાં સાઈટું તો એ બધું ભેગું જ દ્રાવણ બનાવ્યું હતું, એટલે ભેગું બનાવો તો હાલે, નોખું નોખું બનાવવાની કંઈ ખાસ જરૂર નથી. આ આપણી પાસે ડોયલું નહોતું વધારે એટલે મેં નોખું બનાવ્યું. તો જીરો બાવન ચોત્રીને બોરોન ભેગું બનાવો તો કંઈ ફેર પડતો નથી, એમને જો કંઈ ફાટતું નથી, વાંધો નથી જરાય. હાલો રાઈટ એક કલાક થઈને છેલ્લો બમ્પ ભરાય હે, વીસ છાંટીને કાલ્યો કલાકમાં વાર લાગે.
વાર કઈ ના લાગે. સા જ્યાં થયો તો
સાત થઈ ને વાડીમાં છટાઈ ગઈ દવા. હવે હે ને દેખાડી નથી સાહેબ, અર્જુનભાઈને સાટવા જવાનું ને મોડું થઈ જાય. ક્યાં ગયું ઢાંકણું? ઢાંકણું ખોવાઈ ગયું. ચલો ચલો
ઉમેરું ન
એવું તો હોય ને, કીધી કીધી
મજા ફરવાનું હતું ને.
ખબર નહીં.
અમે ઢાંકણું ગોતી લઈએ ને પછી આપણે એ તો કોણ આગળ લઉં ગાડી
નહીં.
નથી જડતું, મારો બંધ કરી દઉં વિડીયો હવે ને. મિત્રો, તમે જોયું તો ઢાંકણું હોય ને હોન્ડાની ટાંકીના ઢાંકણા માથે એમને હરખું રાખ્યું તો નજરમાં ના આવે. આડાવરું ગયું તો વિડીયોમાં જો દેખાય, ટાંકીના ઢાંકણા માથે જ ઢાંકણું પડ્યું હતું પંપનું. ચડી ગયું, દવા છટાઈ ગઈ. હવે ચા પાણી પી લઈ. હાલો, વાગી ગયા પૂણા આઠ ને મેં કીધું હતું ને એવું જ થયું. અર્જુનભાઈને દવા છાંટવા ગયો હતો, દિનેશભાઈ લઈ આવ્યો. એટલે પાછો કંઈ વિડીયો વિડીયો બનાવવાનું વેરું ન આવ્યું. આગળ માંડ ફ્રી થયો બેની સાથી. આ બાજુ દેવસીભાઈ મોટર ચાલુ કરી દીધી નહીં,
હા, મોટર હાલે હો.
પાણી ચાલુ કરી દીધું. વાહા લાગુ આપણે સ્પ્રે રહી ગયો, પાણી ચાલુ કરી દીધું. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું કાલ દીની લાઇટ રહે નહીં એવી જ કાલના વિડીયોમાં જોશું. આજનો વિડીયો કરી નાખીને પૂરો. કેવો લાગ્યો કમેન્ટ જણાવજો. ચેનલમાં ન આવે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.